મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ તો મળતી વિગતો અનુસાર Rajkotમાં પણ સતત બીજા દિવસે વાતાવરણમાં પલટો આવ્યો છે. અચાનક વાતાવરણમાં પલટો આવતાની સાથે જ ગરમીમાંથી લોકોને રાહત મળી રહી છે અને શહેરની અંદર ધોધમાર વરસાદ વરસવાનો પણ Rajkot અંદર શરૂ થઈ ચૂક્યો છે. વરસાદને કારણે મોટા પ્રમાણમાં ઉનાળુ પાકને નુકસાન થવાની ભીતિ પણ અત્યારે સેવામાં આવી રહી છે. ખેડૂતો ચિંતાતુર થયા છે. શહેરમાં કરા સાથે વરસાદ વરસ્યો છે. કમોસમી વરસાદ અનેક જિલ્લાઓની અંદર વરસી રહ્યો છે, ત્યારે Rajkotની અંદર પણ સતત બીજા દિવસે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો અને ત્યારબાદ વરસાદ વરસવાનો શરૂ પણ થઈ ચૂક્યો છે. શહેરમાં ધોધમાર વરસાદ વરસતાની સાથે જ લોકોને ગરમીમાંથી રાહત મળી રહી છે, પરંતુ ખેડૂતો છે તેમની સ્થિતિ ક્યાંક કફોડી થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ પણ આ કમોસમી વરસાદ કરી શકે છે, કારણ કે ઉનાળુ જે પાક વાવેલું છે તેની અંદર વ્યાપકપણે નુકસાન થવાની ભીતિ છે.
હવામાન વિભાગની આગાહીને પગલે Rajkotમાં વરસાદ છે તે વરસી રહ્યો છે. સીધા દ્રશ્યો આપણે દેખાડવા માંગીશ કે કરા સાથે આ વરસાદ છે તે પડી રહ્યો છે. આજ Rajkotના રેસકોર્સ રિંગ રોડ ના દ્રશ્યો છે, સીધા જ આપ જોઈ શકો છો કે ધોધમાર વરસાદ છે તે અચાનક જે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું અને તેની વચ્ચે આ વરસાદ છે તે પડ્યો છે. તો બીજી તરફ આ જે વરસાદના કારણે ખેડૂતોના ઉનાળુ પાકને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થશે તેવી ભીતિ છે. તો હવામાન વિભાગ દ્વારા 8 તારીખ સુધીની આગાહી છે તે આપવામાં આવી છે. લોકો છે ક્યાંક ને ક્યાંક ઉનાળામાં જે ગરમીના સમયમાં ક્યાંક ને ક્યાંક રેનકોટ પહેરીને બહાર નીકળવું પડતું હોય તેવા આ દ્રશ્યો છે તે આપ જોઈ શકો છો. તે તમામ જે રોડ છે તે પણ આજે પાણીથી ભરાઈ ચૂક્યા છે. તો બીજી તરફ જે લોકો છે તે આશરો લેવા જે છત્રી છે તે ગોતી રહ્યા છે. જો વાત કરવામાં આવે હવામાન